આદિવાસી સમાજના શૌર્ય ઉજાગર કરવા ગૌરવ દિવસની ઉજવણી કરાશે. 15 નવેમ્બરે ઉજવાશે શૌર્ય ઉજાગર કરવા ગૌરવ દિવસ. 2025માં બિરસા મુંડાની 150મી જન્મ જયંતિ નિમિત્તે વિશેષ ઉજવણી કરવામાં આવશે. ધરતી આંબા જનભાગીદારી અભિયાનમાં 5 લાખથી વધુ લોકો જોડાયા. 22થી વધુ યોજનાઓનો લાભ આદિવાસી સમુદાય સુધી પહોંચાડાયો. 13,962 ખેડૂતોને ખેતીલક્ષી યોજનાઓ હેઠળ સહાય અપાઈ છે.
અને દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે આદિવાસી સમાજની અસ્મિતા, શૌર્ય અને ઉજાગર કરવા માટે અને એનો સર્વાંગી વિકાસ થાય એના માટેના પ્રયત્નો કર્યા અને સૌથી વિશેષ જે દેશને આઝાદી અપાવવા માટે ભગવાન બિરસા મુંડાએ જે આદિવાસી સમાજમાં રાષ્ટ્રપ્રેમ, દેશપ્રેમ જગાવવાનું કામગીરી કરી અને રાષ્ટ્રને સ્વતંત્ર કરવામાં જે સહયોગ આપ્યો અને શહીદ થયા, એમના માનમાં 15 નવેમ્બર 2021થી આદિવાસી સમાજને ગૌરવ અપાવતા જનજાતિ ગૌરવ દિવસની ઉજવણી પૂરા દેશમાં કરવામાં આવી અને એના ભાગરૂપે જનમન, પીએમ જનમન યોજના પણ શરૂ કરી. આદિમ જૂથોનું સર્વાંગી વિકાસ થાય અને એના લાભો મળે એના માટેના પણ કાર્યક્રમો કર્યા. સાથે સાથે અત્યારે 2025 એ બિરસા મુંડાની જન્મજયંતિના 150 વર્ષ પૂરા થઈ રહ્યા છે અને આ 150 વર્ષની ઉજવણીના ભાગરૂપે દેશના આદિજાતિ નાગરિકોના સર્વાંગી વિકાસની સંકલ્પનાને સાકાર કરવાના ધ્યેય સાથે અમારા આદિજાતિ મંત્રાલય ભારત સરકારની સૂચનથી ચલાવાયેલી ધરતી બાબા જનભાગીદારી અભિયાન હેઠળના તમામ યોજનાલક્ષી સેવાઓ ઘર આંગણે ઉપલબ્ધ કરવાના હેતુથી માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે દેશભરમાં આ ભગવાન બિરસા મુંડાની જન્મજયંતિ નિમિત્તે ધરતી આબા જનભાગીદારી અભિયાનનો શુભારંભ મિત્રો કરાવાયો હતો. માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં અમારા વિભાગમાં અમે બંને મંત્રીઓ સાથે મળી, અમારા ધારાસભ્યશ્રીઓ, સંસદ સભ્યોશ્રીઓ અને પદાધિકારીઓ બધા સાથે મળીને આ અભિયાનમાં અમે જોડાયા. ગુજરાતના વિવિધ જિલ્લાઓમાં તારીખ 30 જૂનથી 15 જુલાઈ 2025 સુધી ધરતી આબા જન ભાગીદારી અભિયાન યોજાયું હતું. આ અભિયાન હેઠળ વિવિધ જિલ્લામાં યોજાયેલા કુલ 767 જેટલા યોજનાલક્ષી કેમ્પનું આયોજન કરીને માત્ર 15 દિવસમાં 21 જિલ્લાના 1.10 લાખથી વધુ આદિજાતિ લાભાર્થીઓને વિવિધ 22 યોજનાલક્ષી સેવાઓનો ઘર આંગણે લાભ અપાયો છે.